વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના લુણાલ ગામે ખેડૂતો સાથે ખેતરોમાં ફરી બાજરીના પાકમાં પડેલ જીવાત ઈયળોનું જાત નિરીક્ષણ કર્યું. બનાસકાંઠામાં જાણે ખેડૂતો પર કુદરત રૂઠ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. ભર શિયાળે તેમજ ઉનાળે વાવાઝોડા સાથે કરાનો વરસાદ પડતા મોટું નુકસાન થવા પામ્યું હતું. જ્યારે તાજેતરમાં જ ઉનાળુ પાક તૈયાર છે, જેમાં જીવાત પડતા ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના લુણાલ ગામની, તો ખેડૂતોએ મોંઘુદાટ બિયારણ લાવી ઉનાળુ બાજરીનું વાવેતર કરેલ. મહા મહેનતે ખેડૂતોએ બાજરીના પાકનો ઉછેર કરેલ, પરંતુ બરોબર બાજરીનો પાક તૈયાર થયેલ છે ત્યારે તેમાં જીવાત ઈયળો પડતા ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોની ચિંતા વધતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ તાલુકાના લુણાલ ગામે ખેડૂતો સાથે મુલાકાત કરી ખેતરોમાં ઉભેલા બાજરીના પાકમાં આવેલ જીવાતોનું નિરીક્ષણ કર્યું. ખેડૂતોએ નષ્ટ થઈ રહેલા બાજરીના પાકને બચાવવા અંગે વહેલી તકે કોઈ યોગ્ય નિરાકરણ આવે, જેથી જીવાત પર નિયંત્રણ લાવી શકાય તે માટે ખેડૂતોએ શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરી હતી. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.